શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ બાકરોલ ધામ ખાતે પરમ પૂજ્ય શ્રી હરિઓમ ગુરુજી દ્વારા પ્રેરિત તથા શ્રી સિદ્ધ ગણેશ સેવા સમિતિ તેમજ સમસ્ત બાકરોલ ગામ તુલસી વિવાહ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. પ્રથમ વખત બાકરોલ ગામ તથા ગામના માટે આ એક ઐતિહાસિક ક્ષણ રૂપે વિશાળ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો પણ સાક્ષી બન્યા હતા. શ્રી સિદ્ધ ગણેશ સેવા સમિતિ તેમજ સમસ્ત બાકરોલ ગ્રામજનો દ્વારા યોજવામાં આવેલા તુલસી વિવાહમાં મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી હરિઓમ ગુરુજીની પ્રેરણાથી યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કન્યા પક્ષે જીતુભાઈ ખંડેલવાલ અને તેમના પત્ની ગુણવંતીબેન તેમજ વર પક્ષે રતાભાઈ સરૈયા અને તેમના ધર્મપત્ની હિમબેન તેમજ દીપકભાઈ આયર તેમજ ભક્તજનોએ લગ્ન મંડપ મુહૂર્તમાં ભગવાનની ભક્તિ કરીને જાન કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો.
મહારાજ, શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ આજે વાગે ભગવાન શ્રી સર્વ ધર્મપ્રેમી ગામ બાકરોલ ગામના આજે ઉત્સવ છે, કારણ કે આજે પહેલી વખત ભગવાન થઈ રહ્યા છે તુલસીના લગ્ન. તમામ ભાવિ ભક્તોને મારી બાને બોળા મળી અને આ સનાતન પ્રસંગ છે. આ અંશ અહીંયા પણ અંશ ચાલે છે, કેમ્પો ધર્મના કાર્યો અહીં થઈ રહ્યા છે. આવો અને આનો લાભ હરિઓમ ગુરુજીની ખાસ છે. આજના દિવસે જનસે સાંજનું આવી જ રહી છે, થોડી સામીઓ નીકળશે અને લગ્ન સંપન્ન થશે. ભગવાન ગજાનંદ મહારાજ.